વેસુ ખાતે નવનિર્મિત બિલ્ડીંગમાં કામ કરતા મજૂરોના બાળકો મસ્તી કરી રહ્યા હતા. તે સમયે એક 8 વર્ષનો બાળક બીજા માળેથી પટકાતા હોસ્પિટલે ખસેડાયો હતો. સુરતમાં બાળકો પર આફત હોય તેમ લાગે છે, ત્યારે વેસુ વિસ્તારમાં આવેલ નવનિર્મિત રઘુવીર સિલ્વર સ્ટોન નામની બિલ્ડીંગમાં બીજા માળેથી મજૂરોના રમતા બાળકોમાંથી એક 8 વર્ષનો બાળક બીજા માળેથી મસ્તી કરતા પગ સ્લીપ થતા પટકાયો હતો, જેને ગંભીર ઇજાઓ થતા 108માં હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં હાલ બાળકની હાલત નાજુક હોવાનું તબીબોએ જણાવ્યું હતું.